का ज्ञान दिया। ये शिक्षाएं भगवत गीता में संकलित है, जो विश्व के सबसे श्रेष्ठ धर्म ग्रंथों में से एक है। श्री कृष्ण ने अर्जुन को गीता का ज्ञान महाभारत के युद्ध के दौरान दिया था। ऐसा माना जाता है कि यह घटना मार्गशीर्ष महीने के शुक्ल पक्ष की एकादशी तिथि को घटित हुई थी। गीता जयंती एक बहुत ही खास दिन है, जिसे भगवत गीता के जन्म के उत्सव के रूप में मनाया जाता है। महाभारत के युद्ध से ठीक पहले भगवान श्री कृष्ण ने कुरुक्षेत्र के मैदान में अर्जुन को भगवत गीता का उपदेश दिया। कृष्ण ने अर्जुन को सवालों के जवाब दिए और उन्हें उनका कर्तव्य याद दिलाया।
આજે હું શ્રીમદ ભગવદ્ ગીતા વિશે થોડું કહીશ. હિન્દુ ધર્મમાં તમામ ધાર્મિક ગ્રંથોને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. એ જ ગ્રંથમાં એક છે શ્રીમદ ભગવદ્ ગીતા, જેનો પાઠ કરવાથી વ્યક્તિના તમામ દુઃખ દર્દ દૂર. ધર્મ ગ્રંથો છે, પરંતુ ગીતાનું મહત્ત્વ અલૌકિક છે. ગીતાને સ્મૃતિ ગ્રંથ માનવામાં આવે છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલ છે, જેમાં કુલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે. પૂરી ગીતા થોડા શ્લોકોના અપવાદ સિવાય અનુષ્ટુપ છંદમાં છે. ગીતાનો સમયકાળ આશરે ઈસવીસન પૂર્વે 3066નો માનવામાં આવે છે. મહાભારત 18 પર્વના છઠ્ઠા ભીષ્મ પર્વમાં 25થી સંબોધિત 18 નામો છે, જે બધા ખાસ અર્થ ધરાવે છે. ગીતામાં પહેલા 6 અધ્યાય કર્મકાંડ, બીજા 6 અધ્યાયમાં જ્ઞાન વિષયક વર્ણન છે. શ્રીમદ ભગવદ્ ગીતા આધ્યાત્મિક ભારતીય સંસ્કૃતનો જીવન પરિવર્તન જવાબ જગતના પ્રશ્નોના કૃષ્ણ તણો એ શ્વાસ છે ગીતા. Thank you.
Teachers and all students, my name is Patel Tvara. હું આજે સંસ્કૃતના પાંચ શ્લોક બોલીશ. ઇમં વિવસ્વતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન મનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત. એવં પરંપરા પ્રાપ્તમિમં રાજર્ષયો વિદુ સ કાલેનેહ મહતા યોગો એવાયં મયા તીર્થ સ એવાયં મયા તીર્થ યોગ પ્રોક્ત પુરાતન.
Morning to all respected teacher and my dear friends. આજે હું ગીતા જયંતિના દિવસે હું તમને એક સુવિચાર કહીશ. જે શક્તિ આપણને સમૃદ્ધિ, શક્તિ અને શાંતિ આપીને તે આપનું જીવન ચલાવે છે, તે શક્તિનું કૃતજ્ઞાનપૂર્વક સ્મરણ કરવું એ જ માનવીની સાચી ઓળખ છે. Thank you.
Today I speak about Gita Jayanti. Gita Jayanti in Dwapar Yug was great auspicious day when Sri Krishna, the Lord Vishnu incarnation, asked his friend and companion Arjun to come back from Kurukshetra's battlefield by giving him
સંસ્કૃતનો એક શ્લોક બોલીશ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. Thank you.
તથા વિદ્યાર્થીઓ, ગીતા જયંતિના મહત્વ વિશે આપણા વિદ્યાર્થીઓએ ઘણી સરસ માહિતી આપી.
જે કંઈ આપણે સાંભળીએ છીએ એમાંથી આપણા માટે કેટલું કામનું છે એ વસ્તુ જો આપણે બરાબર શીખી લઈએ તો ગીતા જયંતિનું સાચું મહત્ત્વ આપણે સમજ્યું કહેવાય. અત્યારે જેમ વિદ્યાર્થીનીએ વાત કરી કે ભગવદ્ ગીતા અને ખાસ કરીને ગીતાના જે કર્મને લગતા અધ્યાય છે આપણા માટે બહુ પ્રાપ્ય છે ગીતા. આપણે નાનપણથી સાંભળતા આવીએ છીએ, ઘણાના ઘરોમાં ગીતા છે, પણ જે લોકોએ ક્યારેય પણ ગીતાનું નામ પણ નથી સાંભળ્યું કે છીએ કે આપણા માટે સરળ છે, આપણને નાનપણથી જ એમ થાય છે કે આ તો ધાર્મિક ગ્રંથ છે, એમાં ધર્મની બધી વાતો કરેલી છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આવે, અર્જુન આવે, કર્મને લગતી વાતો આવે, ફિલોસોફિકલ. અને હું જ્યારે જ્યારે પણ ગીતા વાંચું છું ત્યારે એમાંથી ખાસ બે વસ્તુ જે છે એ સૌથી વધારે આપણા જીવનમાં કામ લાગે એવી.